Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતમાં ત્રેવીસ વર્ષની એક શિક્ષિકા અગિયાર વર્ષના સ્ટુડન્ટને ભગાવી જવાની ચકચારી ઘટના સિટીમાં ચર્ચાસ્પદ બની છે. ત્રેવીસ વર્ષીય શિક્ષિકા surat રેલવે સ્ટેશન કે બસમાં બેસતી નહીં દેખાતા પોલીસ માટે મુશ્કેલી સર્જાઈ. આ શિક્ષિકા સ્ટુડન્ટને લઈ ખાનગી ટ્રાવેલ્સમાં લઈ ભાગી હોવાની સંભાવનાઓ વચ્ચે પોલીસ હવે ત્યાંના સીસીટીવી ચેક કરી રહી છે. આ સાથે જ તેના વતનમાં પણ તપાસ કરવામાં આવતા ત્યાં પણ મળી આવી નહોતી. ઉલ્લેખનીય છે કે શિક્ષિકાએ બે દિવસ પહેલા સ્કૂલ બેગ ખરીદી હતી અને જ્યારે અપહરણના દિવસે ટ્રોલી બેગ ખરીદી હતી. શિક્ષિકા જે વિદ્યાર્થીને લઈને ભાગે છે તે વિદ્યાર્થી એકલો જ શિક્ષિકા પાસે ટ્યુશન માટે છેલ્લા એક વર્ષથી જતો હતો. સુરતના પુણા વિસ્તારમાં રહેતો અને પાંચમા ધોરણમાં અભ્યાસ કરતા અગિયાર વર્ષીય વિદ્યાર્થીને તેની નજીકના વિસ્તારમાં જ રહેતી તેની ટ્યુશન કમ સ્કૂલ શિક્ષિકા પચીસ એપ્રિલે બપોરે ભગાવી ગઈ હતી. સોસાયટીના સીસીટીવી ટ્રેક કરતા આ બાળકને તેની ત્રેવીસ વર્ષીય શિક્ષિકા સાથે લઈ જતી હોવાનું અને તેના ખભા પર એક બેગ પણ દેખાઈ આવી હતી. વિદ્યાર્થી અને શિક્ષિકાનો પતો મેળવવા પોલીસે ચાર ટીમ બનાવી છે અને જોરોશોરોથી તપાસ શરૂ કરી છે. પોલીસે અપહરણ થયું તે પચીસ એપ્રિલને તેના આગલા દિવસના ફૂટેજ પણ ચેક કર્યા હતા. બાળકનું અપહરણ કર્યા બાદ શિક્ષિકા રિક્ષામાં બેસી પરવટ પાટિયા વિસ્તારમાં આવી એક દુકાનમાંથી વધુ સામાન મૂકી શકાય તે માટે એક ટ્રોલી બેગ ખરીદતી નજરે પડે છે. ભાગતી વખતે જે સ્કૂલ બેગ ખભા પર લટકાવી હતી તે તેણે બે દિવસ પહેલા ખરીદી હોવાનું જણાઈ આવતા આ શિક્ષિકા પહેલાથી ભાગવાનો પ્લાન કરતી હોય તેવો અંદાજો પોલીસે લગાવ્યો. વિદ્યાર્થીને ભગાવી પાછળનો ઈરાદો શું છે તે જાણવા હાલ પોલીસ મથી રહી છે. અગિયાર વર્ષીય વિદ્યાર્થી છેલ્લા ત્રણ વર્ષથી ત્રેવીસ વર્ષીય શિક્ષિકા પાસે ટ્યુશન જતો હતો. અગાઉ ત્યાં કુલ ત્રણ વિદ્યાર્થી ભણવા આવતા હતા, પણ છેલ્લા એક વર્ષથી તે એકલો જ ભણતો હતો. અગિયાર વર્ષીય વિદ્યાર્થી સ્કૂલ કમ ટ્યુશન શિક્ષિકાના ઘરે ટ્યુશન માટે જતો હતો. ઉલ્લેખનીય છે કે આ અજીબ ઘટના surat શહેરમાં હાલ ચર્ચાસ્પદ બની છે.
ફરિયાદી શ્રીએ પોતાના અગિયાર વર્ષના દીકરાને કે જે ધોરણ પાંચમાં ભણે છે તે જે જગ્યાએ ટ્યુશન જતો હતો અને એના સ્કૂલના ટીચર સાથે પોતે સોસાયટીના સીસીટીવી કેમેરા જોતા ટીચરનો હાથ પકડી અને જતો દેખાય છે, જે અનુસંધાને પુણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. આ સદરુ દીકરો અગિયાર વર્ષનો છે અને જે ટીચર જે પોતે એને સ્કૂલમાં તેમજ ટ્યુશનમાં ભણાવે છે તેની ઉંમર ત્રેવીસ વર્ષની છે અને એક જ સોસાયટીમાં રહે છે. અને આ બાબતે ફરિયાદીએ પોતાના દીકરા બાબતે ટીચરના માતા પિતાને પૂછતા તેઓએ જણાવેલ કે પોતાની દીકરી બપોરે બે વાગે ઘરેથી કોઈ કામ અર્થે નીકળેલ છે તેમ જણાવેલ અને દીકરો બી પોતાના ઘરના નીચે રમવા ગયો હતો, એ દરમિયાનમાં જતો રહેલો ફરિયાદમાં હકીકત દર્શાવેલ છે. અને પુણા પોલીસે આ બાબતે ગુનો નોંધી અને હાલ તપાસ હાથ ધરી.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.